165 વર્ષ બાદ કારતક અમાવસ્યાના દિવસે બની રહ્યો છે દુર્લભ દિવ્ય મહાશુભ સંયોગ. મહાવીર Bajrangbali હનુમાનજી અને માતા લક્ષ્મીની કૃપાથી આ 6 રાશિવાળાઓના જાતકો પર થશે ધનની વર્ષા અને હનુમાનજીની કૃપાથી કરોડપતિ માલામાલ બનતા સ્વયં વિધાતા પણ નહીં રોકી શકે. હા પ્રિય ભક્તો, તમને જણાવી દઈએ કે ભગવાન હનુમાનજીની અપાર કૃપાથી આજે કારતક અમાસની રાત્રે બરાબર 12 વાગ્યાથી અચાનક ચમકી ઉઠશે આ 6 રાશિવાળાનું ભાગ્ય અને તેમને મળશે અનેક પ્રકારની મોટી મોટી ખુશખબરી. હા પ્રિય ભક્તો, 165 વર્ષ બાદ દુર્લભ દિવ્ય મહાલક્ષ્મી સંયોગમાં આવનારી આજની અમાસના પવિત્ર દિવસે ભગવાન હનુમાનજી હવે બારે રાશિઓમાંથી આ 6 રાશિવાળા ઉપર ખૂબ જ વધારે પ્રસન્ન થઈ ગયા છે, જેનાથી હવે આ 6 રાશિવાળાના જીવનના બધા જ દુઃખ, દર્દ અને કષ્ટો દૂર થવાના છે અને હવે આ 6 રાશિવાળાના જીવનમાં કારતક અમાસના દિવસે ભગવાન હનુમાનજીની કૃપાથી આવવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ, જેનાથી આ 6 રાશિવાળાનું જીવન બદલાઈ જશે. હા પ્રિય ભક્તો, તો આ 6 ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેમનું ભાગ્ય અમાસના પવિત્ર દિવસે ભગવાન હનુમાનજીની કૃપાથી આજ રાત્રે 12 વાગ્યાથી ચમકવાનું છે અને આ 6 રાશિવાળાને મળવાની છે ખૂબ મોટી ખુશખબરી? તો અમે તમને એ રાશિઓ વિશે આ વિડીયોમાં જણાવવાના છીએ, એટલે તમે લોકો આ વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી પૂરો જુઓ, બિલકુલ પણ આ વિડીયો મિસ ના કરશો, કારણ કે આ વિડીયો આ 6 રાશિવાળા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. પ્રિય ભક્તો, વિડીયો શરૂ કરતા પહેલા ભગવાન હનુમાનજીના સાચા ભક્ત Gujarati story vastu ચેનલના આ વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાનજી જરૂર લખી દેજો, જેથી અમાસના દિવસે ભગવાન હનુમાનજીનો આશીર્વાદ તમને સીધો જ પ્રાપ્ત થઈ શકે. તો ચાલો વાત કરીએ એ 6 ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને અમાસના પવિત્ર દિવસે ભગવાન હનુમાનજીની કૃપાથી ખૂબ મોટી ખુશખબરી મળવાની છે. તો પ્રિય ભક્તો, જેમ કે તમે બધા જાણો છો કે ભગવાન હનુમાનજી કળિયુગમાં સૌથી વધુ સક્રિય દેવતાઓમાંથી એક છે. કહેવાય છે કે ભગવાન હનુમાનજી પોતાના ભક્તોના દરેક સંકટ હરી લે છે અને તેમના દુઃખ દર્દ દૂર થઈ જાય છે. જેને ભગવાન હનુમાનજીનો આશીર્વાદ મળી જાય તેના બધા જ કામ થઈ ગયા. હા પ્રિય ભક્તો, શાસ્ત્રો અનુસાર ભગવાન હનુમાનજીને સંકટમોચન કહેવામાં આવે છે અને એમાં કોઈ શંકા નથી કે આ સંસારમાં દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેને ભગવાન હનુમાનજીનો આશીર્વાદ પ્રાપ્ત થાય અને તે સોચે છે કે તેની બધી જ પરેશાનીઓ દૂર થઈ જાય. હા પ્રિય ભક્તો, હવે એવામાં કારતક અમાસના દિવસે ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનના બધા જ દુઃખ, દર્દ અને કષ્ટો દૂર થવાના છે. દરેક વ્યક્તિ સોચે છે કે તેની પાસે ઢગલો બાંધીને પૈસા હોય, તેના જીવનમાં પૈસાની કોઈ પણ પ્રકારની કમી ના હોય, પણ એવું બધા સાથે નથી થતું. કોઈકના જીવનમાં બધા જ સુખ મળી જાય છે તો કોઈકને થોડું પણ નસીબ નથી થતું. દરેક મનુષ્યનું જીવન ઉતાર ચઢાવથી ભરેલું હોય છે. કોઈકને ક્યારેક સુખ મળે તો ક્યારેક દુઃખ. આ તો આપણા સંસારમાં હંમેશા ચાલ્યા જ કરે છે. મનુષ્યને પોતાના જીવનકાળમાં ઘણી બધી પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડે છે, એટલે કે તેને પોતાના જીવનમાં થતા પરિવર્તનનો સામનો કરતા કરતા પોતાનું જીવન વ્યતીત કરવું પડે છે. આ તો તમે જાણો જ છો કે આપણી પૂરી જિંદગીમાં થતા બદલાવનું મુખ્ય કારણ ગ્રહો જ માનવામાં આવે છે. ગ્રહોમાંથી નીકળતી ઉર્જા આપણા જીવનને દરેક ક્ષણ પ્રભાવિત કરે છે. ક્યારેક આપણને સુખ આપે છે તો ક્યારેક દુઃખનો અનુભવ કરાવે છે. જ્યારે પણ કોઈ ગ્રહ રાશિ પરિવર્તન કરે છે તો બારે રાશિઓ ઉપર તેનો અનુકૂળ અને પ્રતિકૂળ બંને પ્રકારનો પ્રભાવ પડે છે અને આપણી જ્યોતિષ વિદ્યામાં તેનું વિસ્તારથી વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં જણાવ્યું છે કે ગ્રહોની ચાલને કારણે આપણા જીવનમાં અનેક પ્રકારના બદલાવ જોવા મળે છે. તો jyotish Shastra અનુસાર હવે કારતક અમાસના દિવસે ભગવાન હનુમાનજીની કૃપાથી ગજબનો સંયોગ બની રહ્યો છે, જેમાં મહાશક્તિશાળી ભગવાન હનુમાનજી બારે રાશિઓમાંથી આ 6 રાશિવાળા ઉપર ખૂબ જ વધુ પ્રસન્ન થઈ ગયા છે. આ 6 રાશિવાળાના જીવનમાં હવે ખૂબ મોટા બદલાવ અમાસના દિવસે ભગવાન હનુમાનજીની કૃપાથી થવાના છે, જેનાથી તેમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે. હવે આ રાશિવાળા ધનથી માલામાલ થવાના છે. તેમના જીવનની બધી જ ખુશીઓ તેમને મળવાની છે. તો આવો પ્રિય ભક્તો, જાણીએ એ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જે અમાસના દિવસે ભગવાન હનુમાનજીની કૃપાથી તમને ધનથી માલામાલ કરવાની છે અને આ 6 રાશિવાળાને મળવાની છે ખૂબ મોટી ખુશખબરી. જી હા મિત્રો, એમ કહીએ કે આ 6 રાશિવાળાની હવે લોટરી લાગવાની છે. તો પ્રિય ભક્તો, તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓની વાત કરીએ છીએ તો એ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાંથી જે સૌથી પહેલી રાશિ આવે છે તે છે મિથુન રાશિ. હા મિત્રો, મિથુન રાશિવાળાને જણાવી દઈએ કે અમાસના દિવસે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તમારા ઉપર બની રહી છે. તમારા આવનારા સમયમાં હવે આવક અને નોકરીમાં પદોન્નતિ મળશે, વ્યાપારમાં અચાનક લાભ થશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. બધા અધૂરા આર્થિક કાર્યો પૂરા થશે. પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. તમને કોઈ મોટી ખુશખબરી મળી શકે છે.
ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા બધા કાર્યો સફળ થશે, વ્યવસાયમાં અચાનક લાભ થશે અને અણાવ્યા ધન લાભના તમારા માટે અનેક યોગ બની રહ્યા છે. અમાસના દિવસે ભગવાન હનુમાનજીની કૃપાથી જ મિથુન રાશિવાળા હવે તમારા જીવનમાં તમને અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી તમારા જીવનમાં થશે ખુશીઓ જ ખુશીઓ. સાથે સાથે જે લોકો નવું વાહન કે મકાન ખરીદવા માટે કોઈ યોજના બનાવી રહ્યા છે તો એ યોજના તેમની જરૂર સફળ થવાની છે. સંતાન પ્રાપ્તિનું પણ સુખ મિથુન રાશિવાળાને હવે મળવાનું છે, જેનાથી ઘર પરિવારમાં થશે ખુશીઓ જ ખુશીઓ એમ કહેવું ખોટું નહીં હોય. મિથુન રાશિવાળા અમાસના દિવસે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે સમય તમારા માટે પૂર્ણ રીતે પક્ષમાં રહેવાનો છે. સમયનો પૂરો લાભ લો અને સમય હાથમાંથી જવાના દેશો. પ્રિય ભક્તો, એમાં જે આગળની રાશિ આવે છે તે છે મકર રાશિ. મકર રાશિવાળાને જણાવી દઈએ કે અમાસના દિવસે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા માટે ખૂબ જ શુભ યોગ બની રહ્યા છે અને તમને પોતાના જીવનમાં હવે મોટા મોટા પરિવર્તન જોવા મળવાના છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં બધા દુઃખ, દર્દ અને કષ્ટો દૂર થવાના છે. આર્થિક રીતે તમે ખુશ રહેશો. સાથે સાથે પરિવાર સાથે જોડાયેલો કોઈ મોટો નિર્ણય લેશો, જે પરિવારના મેમ્બરોને તમારી વધુ નજીક લાવશે. તેમની નજરમાં તમારું માન સન્માન વધશે. બધા બગડેલા કામ તમારા સમય પર બનવા લાગશે, જેનાથી તમારો આત્મવિશ્વાસ વધશે. આત્મવિશ્વાસ સાથે તમે કોઈ એવો નિર્ણય લેશો જેનાથી તમારું માન સન્માન વધશે અને તમને સફળતા આપશે. અમાસના દિવસે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે તમને પોતાના જીવનમાં મોટા મોટા પરિવર્તન જોવા મળવાના છે. સાથે સાથે જે લોકો વિદેશ જઈને નોકરી કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે એ સ્વપ્ન પણ તેમનું જલ્દીથી જલ્દી પૂરું થઈ શકે છે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા મકર રાશિવાળા તમારા ઉપર બની રહી છે, જેનાથી તમારા જીવનમાં આવી રહી છે ખુશીઓ જ ખુશીઓ, જેનાથી તમારી ખુશીનું ઠેકાણું નહીં રહે. હા મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે તે રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાને જણાવી દઈએ કે અમાસના દિવસે ભગવાન હનુમાનજી તમારા ઉપર અત્યંત પ્રસન્ન છે, જેના કારણે જ તમને લાભ જ લાભ થવાનો છે અને તમારા જીવનમાં હવે પૈસા આવવાના છે અને તમારો વ્યાપાર વધશે. સાથે સાથે વિદ્યાર્થીઓ માટે સમય હવે અનુકૂળ રહેવાનો છે અને તમને સારા પરિણામ પ્રાપ્ત થશે. સાથે સાથે તમારી જૂની યાદો તાજી થઈ શકે છે.
મહેમાનોની આવભગત કરવામાં સમય પસાર થઈ શકે છે. સાથે સાથે વ્યાપારમાં નોકરી માટે તમને અમાસના દિવસે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી સર્વોત્તમ અવસર પ્રાપ્ત થવાનો છે. કોઈ ભરોસાપાત્ર વ્યક્તિની સલાહ લેવી તમારા માટે અત્યંત જરૂરી છે. ભગવાન હનુમાનજી તમારા ઉપર કન્યા રાશિવાળા વિશેષ રીતે કૃપા બનાવી રહ્યા છે. તમારા મનમાં પ્રસન્નતાનો ભાવ રહેશે. ભગવાન હનુમાનજીની અપાર કૃપા તમારા ઉપર બની રહી છે, જેનાથી તમારા જીવનમાં ધનની વૃદ્ધિ થવાના પૂરા યોગ બની રહ્યા છે. કન્યા રાશિવાળા હવે સમય તમારા પક્ષમાં રહેવાનો છે. આ સમયનો તમે પૂરો લાભ લો. અમાસના દિવસે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે તમને લાભ જ લાભ મળવાનો છે. આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે તે રાશિ છે સિંહ રાશિ. પ્રિય મિત્રો, સિંહ રાશિવાળાને જણાવી દઈએ, અમાસના દિવસે ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા માટે સમય હવે ખૂબ જ ઉત્તમ થવાનો છે. તમને જણાવી દઈએ, તમને ન માત્ર માન સન્માન મળશે પણ સમાજ દ્વારા તમારી ઘણી વાહવાહી પણ થશે. એ ઉપરાંત હવે તમને પોતાના જીવનમાં એવા નવા અવસર મળવાના છે જેનાથી તમારા જીવનમાં સારો બદલાવ આવશે. હા પ્રિય ભક્તો, અમાસના દિવસે ભગવાન હનુમાનજીની કૃપા તમારા ઉપર બની રહી છે. એની સાથે તમને ઘણો ધન લાભ પણ થશે. જ્યારે એક તરફ પરિવારમાં ખુશીઓનો માહોલ બની રહેશે ત્યારે બીજી તરફ વ્યાપારમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિવાળા હવે તમને ચારે તરફથી લાભ જ લાભ મળવાનો છે. ભગવાન હનુમાનજીની કૃપા તમારા ઉપર બની રહી છે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિ સાથે સાથે વેતન વૃદ્ધિના પણ પૂરા યોગ છે. સિંહ રાશિવાળાને જણાવી દઈએ કે અમાસના દિવસે ભગવાન હનુમાનજીની કૃપાથી હવે તમારા માટે ધન પ્રાપ્તિના અનેક અવસર પ્રાપ્ત થશે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. સાથે સાથે તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ થશે. પ્રિય ભક્તો, તમને જણાવી દઈએ કે અમાસના દિવસે ભગવાન હનુમાનજીની કૃપાથી સિંહ રાશિવાળા હવે તમારા જીવનમાં તમને અપાર ખુશીઓની પ્રાપ્તિ થશે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે એમ કહેવું ખોટું નહીં હોય. સિંહ રાશિવાળા અમાસના દિવસે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે સમય તમારા પૂર્ણ રીતે પક્ષમાં છે. જી હા પ્રિય મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે તે છે વૃષભ રાશિવાળાને જણાવી દઈએ કે હવે અમાસના દિવસે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમને ખૂબ જલ્દી કોઈ શુભ સંદેશો મળવાના યોગ બની રહ્યા છે. પ્રિય ભક્તો, તમારા દ્વારા કરેલી મહેનતનો હવે તમને ફાયદો પ્રાપ્ત થશે. તમને જણાવી દઈએ કે ભગવાન હનુમાનજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ સારી થશે. તમારા રોકાયેલા કાર્યો હવે સફળતાપૂર્વક બનશે.
દોસ્તો સાથે મેળમેળાપ વધશે. સાથે સાથે વૃષભ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે. તમને પરિવાર અને જીવનસાથીનો પૂરો સાથ મળશે. તમારી મધુર વાણીના કારણે તમારા બધા કાર્યો હવે સફળતાપૂર્વક પૂરા થશે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તમારા ઉપર બની રહી છે, જેના કારણે તમારી ધન સંબંધિત જે પણ પરેશાનીઓ છે એ બધી પરેશાનીઓ દૂર થશે અને સાથે સાથે જે પણ કાર્યો તમારા વર્ષોથી રોકાયેલા હતા એ કાર્યો હવે તમારા સફળતાપૂર્વક પૂરા થશે. તમને જણાવી દઈએ કે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા વૃષભ રાશિવાળા તમારા ઉપર બની રહી છે. તમે દિવસ દુગની અને રાત ચોગુની તરક્કી કરશો અને પોતાના જીવનમાં આગળ વધશો. તમે પોતાની સફળતાઓના ઝંડા ગાડી દેશો, જેનાથી દુનિયા તમારો જલવો જોશે એમ કહેવું ખોટું નહીં હોય. અમાસના દિવસે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. જી હા મિત્રો, પ્રિય આ લિસ્ટની આગળની રાશિ જાણતા પહેલા જો તમે હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો દ પ્રાચીન જ્ઞાન ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી એવી જ જ્ઞાનવર્ધક વિડીયો તમને સમયસર મળતી રહે. હા પ્રિય ભક્તો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે તે રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિવાળાને જણાવી દઈએ, અમાસના દિવસે ભગવાન હનુમાનજીની કૃપાથી હવે તમને ખૂબ જલ્દી સારા સમાચાર મળવાના યોગ બની રહ્યા છે. હા પ્રિય ભક્તો, તમને જણાવી દઈએ, તમારી મહેનતનો હવે તમને ફળ મળવાનું છે. જે મહેનત તમે કરી છે તેનું ફળ હવે તમને પ્રાપ્ત થશે, જેનાથી તમારી ખુશીઓનું ઠેકાણું નહીં રહે. તમને જણાવી દઈએ, તમારા બધા રોકાયેલા કાર્યો પૂરા થશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે સમયસર તમારા બધા કાર્યો પૂરા થશે. તમને પોતાના પરિવાર તથા દોસ્તોનો પૂરો સાથ મળશે. તમને જણાવી દઈએ કે તમારા ઉપર ભગવાન હનુમાનજીની અસીમ કૃપા બની રહી છે અને અમાસના દિવસે ભગવાન હનુમાનજીની કૃપાથી તમારી ધન સંબંધિત જે પણ પરેશાનીઓ છે એ સમયે હવે દૂર થઈ જશે અને તમને ધન પ્રાપ્તિના અનેક અવસર પ્રાપ્ત થશે. ધનમાં ઘણી વૃદ્ધિ થશે અને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ હવે તમને પ્રાપ્ત થવાની છે. તમને જણાવી દઈએ કે ભગવાન હનુમાનજીની કૃપા તમારા ઉપર વિશેષ રીતે બની રહી છે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિ સાથે વેતન વૃદ્ધિના પણ યોગ બની રહ્યા છે. તમને જણાવી દઈએ, અમાસના દિવસે ભગવાન હનુમાનજીની કૃપાથી ધનુ રાશિવાળા તમારા જીવનની તમામ પરેશાનીઓનો હવે અંત થશે અને તમને પોતાના જીવનમાં મળવાની છે.
હવે અપાર ખુશીઓ જેનાથી તમારું જીવન બદલાઈ જશે. પ્રિય ભક્તો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે તે છે મીન રાશિવાળાને જણાવી દઈએ કે હવે અમાસના દિવસે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમને ખૂબ જલ્દી કોઈ શુભ સંદેશો મળવાના યોગ બની રહ્યા છે. પ્રિય ભક્તો, તમારા દ્વારા કરેલી મહેનતનો હવે તમને ફાયદો પ્રાપ્ત થશે. તમને જણાવી દઈએ કે ભગવાન હનુમાનજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા વધુ સારી થશે. તમારા રોકાયેલા કાર્યો હવે સફળતાપૂર્વક બનશે. દોસ્તો સાથે મેળમેળાપ વધશે. સાથે સાથે મીન રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે. તમને પરિવાર અને જીવનસાથીનો પૂરો સાથ મળશે. તમારી મધુર વાણીના કારણે તમારા બધા કાર્યો હવે સફળતાપૂર્વક પૂરા થશે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તમારા ઉપર બની રહી છે, જેના કારણે તમારી ધન સંબંધિત જે પણ પરેશાનીઓ છે બધી પરેશાનીઓ દૂર થશે અને સાથે સાથે જે પણ કાર્યો તમારા વર્ષોથી રોકાયેલા હતા એ કાર્યો હવે તમારા સફળતાપૂર્વક પૂરા થશે. તમને જણાવી દઈએ કે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા મીન રાશિવાળા તમારા ઉપર બની રહી છે. તમે દિવસ દુગની અને રાત ચોગુની તરક્કી કરશો અને પોતાના જીવનમાં આગળ વધશો. તમે પોતાની સફળતાઓના ઝંડા ગાડી દેશો, જેનાથી દુનિયા તમારો જલવો જોશે. એમ કહેવું ખોટું નહીં હોય કે અમાસના દિવસે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. જી હા મિત્રો, અને હવે પ્રિય ભક્તો, આજનું રાશિફળ પૂરું થયું છે, તો ચાલો હું તમને અંતમાં કારતક અમાસના પવિત્ર દિવસે હનુમાનજીની કૃપા પ્રાપ્ત કરવાનો એક ખૂબ જ ચોક્કસ અને કારગર ઉપાય જણાવી દઉં, જે તમે આજે જ કરી લેશો તો તમારા જીવનના બધા સંકટ દૂર થઈ જશે અને ધનની કમી કદી નહીં રહે. હા મિત્રો, અને આ ઉપાય ખૂબ જ સરળ છે. બસ તમે આજે અમાસની રાત્રે બરાબર 11:11 કે 12 વાગ્યા પછી એક ચોખ્ખું લાલ કપડું લઈને તેમાં 11 કોળી અને થોડા લાલ ચંદનના ટીલા બાંધી દેજો. પછી હનુમાનજીની મૂર્તિ સામે દીવો કરીને આ પોટલીને હનુમાનજીને અર્પણ કરી દેજો અને મનમાં એક જ વાર કહેજો કે હે સંકટમોચન, મારા બધા કષ્ટ હરી લો. હા મિત્રો, બસ આટલું કરવાથી અમાસના દિવસે હનુમાનજીની કૃપા સીધી તમારા ઉપર વરસશે અને તમારું જીવન ધન ધાન્યથી ભરેલું થઈ જશે. તો મિત્રો, આજે તમે આ ઉપાયને જરૂર કરજો અને પછી જુઓ ચમત્કાર. જય હનુમાનજી, જય શ્રી રામ.